વાપીમાં ભારે વરસાદને લઈ અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. વાપીમાં રેલવે અંડરપાસમાં પાણી ભરાતા હર કોઈ ટ્રાફિકની સમસ્યાથી હેરાન પરેશાન થઈ રહ્યો છે. હજુ તો રેલવે અંડરપાસ બનેલ છે અને પાણીનો નિકાલ પણ થયો નથી, ત્યારે બીજી બાજુ અંડરપાસ બનાવવાની કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે. વાપીવાસીઓ રોડની સમસ્યા ટ્રાફિકથી ખૂબ જ ઝઝૂમી રહ્યા છે, તો જ્યાં જુઓ ત્યાં પાણી જ દેખાઈ રહ્યું છે. વાપીમાં રાત્રે બાર વાગ્યાથી સવારના ચાર વાગ્યા સુધીમાં ચાર કલાકમાં એકસો સોળ મીમી જેટલો વરસાદ પડી ચૂક્યો છે. વાપીના આઝાદનગરમાં પાણી ભરાયાની વાત કરીએ તો આઝાદનગરમાં ભારે વરસાદને લઈ લગભગ અડધા વાહનો પાણીમાં ડૂબી ગયા છે. તો બીજી બાજુ વાપી રેલવે સ્ટેશન રોડ પર પણ પાણી ભરાયા છે અને વાપીનો મુખ્ય માર્ગ છે, જ્યાં પાણી ભરાવાને કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વાપીથી પૂર્વ અને પશ્ચિમને જોડતો મોટો અંડરપાસ પાણીથી ભરાઈ જતા પાણી પાલિકાની ટીમે સ્થળ પર પહોંચી પાણી હટાવવાની કામગીરી શરૂ કરી હતી. વાપીના નાના અંડરપાસમાં પાણી ભરાતા તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. Kalpesh Patel, R N News, Vapi.